નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગંગાજળિયા તળાવ ખાતે આવેલ મા ગંગાની મહાઆરતી કરાઈ. નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગંગાજળિયા તળાવ ખાતે આવેલા મા ગંગાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો અને નિષ્કલંક કાવડ યાત્રા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગંગા માતાની આરતીનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા.
નમઃ.
શ્રાવણના પ્રથમ સોમવાર નિમિત્તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા કાવડ યાત્રાના વિવિધ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી છે. દર વર્ષની પરંપરા મુજબ કાવડમાં ગંગાજળ લઈ જવામાં આવતું હોય છે, તો ગંગાજળ લઈ જવા પહેલા મા ગંગાનું પૂજન અર્ચન કરવું જોઈએ, મા ગંગાને મનાવવું જોઈએ. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા મા ગંગાની મહાઆરતીનું આયોજન પ્રાચીન ગંગાદેરી અને ગંગાજળિયા તળાવમાં કરવામાં આવેલ છે, જેમાં હજારની તાદાદમાં શ્રદ્ધાળુઓ જોડાયેલા છે. અને આ એક ભાવનગર શહેરમાં ખૂબ સુંદર તળાવ છે અને મા ગંગાનું સ્થાન છે. હું નગરપાલિકાના તમામ વિભાગો, જે વિભાગો અહીંયા સહયોગ કરે છે, તેનો આભાર માનું છું. અને શ્રાવણના શુભ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને મા ગંગાના આરતી તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિના વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ છે. આપ સૌને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા ગંગા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે. અહીંયા ખૂબ સરસ મજાની લાઇટિંગની વ્યવસ્થા, પ્રસાદીની વ્યવસ્થા અને આરતીની વ્યવસ્થા અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી છે. હર હર ગંગે.